આજે ભજન તો સંતો ગાવા વાળા છે, પણ આપણો તો વિષય જ ગાવાનો. પણ આજે વાસ્તુમાં પધારેલા સંતો તેમજ જગ્યાના સેવકો અને મહેમાન, એટલે ઘણાનો પ્રશ્ન એવો હોય છે કે વાસ્તુ હું કામ લેવી અને વાસ્તુ હું કહેવાય. ઘણાને ખબર પણ નથી વાસ્તુ હું કહેવાય. વાસ્તુ કરે એને ખબર નથી, વાસ્તુ કરાવે એને ઘણાને ખબર નથી. અહીંયા ગઢવી બાપુએ વાસ્તુ લીધી, એની ઉદારતા છે, એ તો લીધી, બરાબર છે. પણ જે ઘરે સંતનું આગમન હોય, જે ઘરે સંત પધારેલા હોય, જે ઘરે સંતની રજ પડી હોય, એને વાસ્તુ લાગુ પડતી નથી. બાકી પડે, બધાને ન પડે, બધાને લેવી પડે પાછી. વાસ્તુનો નિયમ છે, કારક જાણજો વાસ્તુ હું કેમ લેવી પડે. ભૂમિ દોષ હોય, આપણે બારી બારણા કર્યા હોય, લાકડું કાપીને લાવ્યા હોય, એના માળા વિખાણા હોય, એનો દોષ હોય, લોખંડ વાપર્યું હોય, એમાં પાપ થયું હોય, એનો દોષ હોય. એ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વાસ્તુ લેવી જ પડે. પણ કોને લેવી પડે? જે ઘરે સંત જે ઘરે પ્રગટ થયેલા હોય, જે ઘરે સંત હોય, એનું 71 પેઢીનું કલ્યાણ કરેલું હોય, એ ઘરે વાસ્તુની જરૂર હોતી નથી. પણ આ તો અમારે ગઢવી બાપુની ઉદારતા સાથે વાસ્તુ લીધી, બરાબર છે, લીધી. સંતો આવ્યા, પ્રસાદ લીધો, બધા પ્રસાદ લઈને બધા આનંદ કર્યો, લીધી, બરાબર છે. પણ આને લાગુ ન પડે, બધાને લાગુ પડે, પણ આને લાગુ પડે. શું કામ? અહીંયા તો દેવજી બાપુ, ખીમદા બાપુ, હા, સંત રસનો મહિમા બતાવ્યો. જો સંત રસનો મહિમા ન બતાવ્યો તો રામકથામાં લખ્યું છે, ગ્રહ પ્રવેશ. ભગવાન જયારે નગરમાં પ્રવેશ કર્યો ને, તો પણ એને વાસ્તુનો ઉપમા આપેલી રામકથા બતાવે છે. લેવી પડે વાસ્તુ, પણ આ ઘરે ન લેવી પડે, બાકી લેવી પડે. વાસ્તુના બે પ્રકાર હોય છે. એક, નવું મકાનનું નિર્માણ કરો તો વાસ્તુ લેવી પડે. બીજું, કોઈનું જૂનું મકાન લીધું હોય એમાં આપણે રહેવા જઈએ તોય પણ વાસ્તુ લેવી પડે. ઘણાની માન્યતા હોય કે સત્યનારાયણની કથા કરી નાખી એટલે વાસ્તુ લેવાઈ ગઈ, અસંભવ.
પેટમાં દુખતું હોય અને માથાની ટીકડી લઈએ તો જ મેળ ખાય. હા, એટલે વાસ્તુ લેવી જ પડે, પણ એને નિયમ જાણી લેવા. જે ઘરે સંત ન હોય, નહીં ઘરે કથા, નહીં ઘરે કીર્તન, રેન પડે શમશાના, જે ઘરે જમડા ડેરા દેવે, સંત નહીં બીજમાના. ન્યા લેવી પડે, બાકી ન લેવી પડે. એટલું કહીને મારું વર્તવ્ય પૂરું કરું. મારો વિષય નથી બોલવાનો. હવે બાપુ ભજન ગાય, સાંભળી પડે. બોલો સદગુરુદેવ કી જય.